નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda Dhirubhai સલાળાવાળા. અત્યારે નવું લોહી તાત્કાલિક બનતું હોય તો આ બીટથી બને. તો અત્યારે બીટના સંભારાને બહુ ખવાય, કાચું બીટ ખવાય, પણ મને કાચું બીટ ભાવતું નથી, એટલે હું બીટના લાડુ બનાવે નાના નાના સરસ મજાના બનાવવાનો છો લાડવા, ઝીણા ઝીણા અવડા અવડા મૈસૂરના એ બને એવા નાના નાના લાડવા બનાવે. તો મને લુખું બીટ ન ભાવે, ઘણા એને આમને કાચું ખાતા હોય, મને કાચું વસોડું નથી ભાવતું, પછી એના લાડવા બનાવી નાખવા. એટલે આગળ ખમણીને આના લાડવા બનાવવાનો છો અને તમને બતાવી. અત્યારે જો સાયલ ઉતારું છું, સરસ મજાનું બીટ મળી ગયું છે, એકદમ સરસ છે. બસ જો આપણે જોઈ રહ્યા છો, આ બીટની સાયલ ઉતરી ગઈ છે. પહેલાં સાયલ ઉતારીને આ રીતે કરી નાખવાના. આ બે બીટનો જ આપણે બનાવવાનો, બેનો થઈને વજન છે 700 ગ્રામ એવા બીટ લઈ આવ્યો છું. પછી આને ઝીણી ખમણી હોય એ ખમણવાના, જાડી ખમણીએ નહીં ખમણવાના. ઝીણી ખમણીએ ખમણો ને તો જ લાડુ વળે, નકર તમે બહુ મોટી ખમણીથી ખમણી નાખો તો લાડુ ન વળે. એટલે મેં એની માટે આ નાની ઝીણી ખમણી લીધી છે. તો આ રીતે ખમણવાનું. આ બાજુ રાખો કેમેરો. તો આવું એકદમ ઝીણું ખમણાવવું જોઈએ. અને લોહી બહુ સરસ મજાનું લોહીમાં વધારો થાય, લોહીના ટકામાં તાત્કાલિક લોહી બનાવવું હોય તો અત્યારે શિયાળાની સિઝન છે, બીટ ફૂલ આવ્યા છે, બધે બીટ મળે જ છે. તો આ રીતે લુખા ન ભાવે તો આ રીતે ખમણી નાખો. આ રીતે ખમણી એકદમ ઝીણું ખમણવાનું. બસ. જો મિત્રો, આ બીટ ખમણાઈને સરસ મજાનું થઈ ગયું છે. હવે આનો રસ કાઢવાનો પહેલાં, અને દબીને આ રીતે દબાવવાનું, રસ બધોય કાઢી લેવાનો.
બહુ રસ નીકળે છે. જો આવી રીતે રસ કાઢી લેવાનો. આ રસનું આખું ભરાઈ ગયું છે, પણ આને ફેંકી નહીં દેવાનો. આ રસને ફેંકવાનો નહીં, આની અંદર થોડુંક નિમક નાખી દેવાનું. નિમક નાખીએ ને એટલે ભાવે એવું થઈ જાય, જ્યુસ જેવું. પછી એને પી જવાનું, એટલે સીધું લોહી આનથી બને. તમને હું પીને બતાવું છું, મારે નિમકની જરૂર નહીં પડે, હું નિમક વગરનું પી જાય. રસ હોતા લાડુ ન વળે, બરોબર? બસ. પછી એને લોયાની અંદર આ રીતે છૂટું પાડી નાખવાનું. હા, એકદમ છૂટું પડી ગયું. આપણે રસ કાઢ્યો હતો, પછી એ લાડવા જેવું થઈ ગયું હતું ને, આમ છૂટું પાડી નાખવાનું. પછી આને ચૂલા ઉપર બાફવા ઉપર મેલ દેવાનું, બાફવાનું. આ બાફવા મેલી દીધું આપણે. આ રીતે ધીમા તાપે બફાવા દેવાનું. હવે પછી નાખશું આની અંદર, આ બાજુ રાખ. પછી આની અંદર આપણે હાકરનો ઉપયોગ કરીશું, પછી ગાયનું ઘી નાખશું અને પછી ટોપરું. એટલા મસ્ત લાડવા બનાવીને તમને બતાવી. જો મિત્રો, આપણે જે લાડુ બનાવતા હતા, એ બનીને તૈયાર થઈ ગયા છે. આ બીટના લાડુ જોઈ રહ્યા છો. જો હું ખાઈને તમને બતાવું, મસ્ત બન્યા છે, એક નંબર. ખાલી હાકર, ઘી અને ટોપરું, એટલી જ વસ્તુ નાખવી પડે. જો સરસ મજાના બન્યા છે. તો તમારે બનાવવો હોય તો આખો વિડીયો જોઈ લેજો, એટલે બનાવતા આવડી જાય. 25-30 ખવાઈ જાય આમ. બાકી આમનામ બીટ ખાવું હોય તો 100 ગ્રામ નથી ખાઈ શકતો, આવા 25-30 ખવાઈ જાય.